તમે એક રાજા હોય એના ક્ષેત્રમાં બધા માણસો જીવતા હોય ને પોતપોતાની રીતે, બરાબર?
ક્ષેત્રમાં બધા જીવે.
હવે તત્વો તમારા રાજમાં જીવી જાય, વ્યાપક સત્તામાં. ક્રિયા હોવો નહીં, કોઈ તપતા નહીં, સુખ દુઃખ ના રાજાને શું
સાચી.
અવકાશ છે તમારો, તમે હોવું જીવી શકો તમે. આવું નિરાળું તમારો પોતા ભાવ છે, સમજાય છે?
બરાબર.
હા, હાજી.
આ તત્વ તમે પોતે છો. જો આ છો તો દેહની મર્યાદા તમે દેખાય. આ હું આવ્યું, પરિવાર સાચો લાગવા મળ્યો, ઘર સાચો લાગવા મળ્યું, બરાબર? ધંધો સાચો લાગવા મળ્યો, એ હું ના લાગે, હું સાચો નહીં, એનો વિષય છે.
એ બધું હું ન લાગે છે,
આ વખત લાગે આપણે ત્યાં ના પાડી ના કરશો ધંધો.
લાગે છે.
એ
હમ. એ તો એનું જીવવાનો એનો ધર્મ છે.
રાજા હોય, ગમે તે કોઈ વેપારી વેપાર કરતો હોય કે મજૂર મજૂર કરતો હોય, એ ના પાડે, એ નથી ખાય.
ના.
તો અંતઃકરણ ન તત્વ નથી ખાય, એના જીવન વાઘ પ્રમાણે આપણું લેવા દેવા.
આપણે તો પોતાને ભાન કરીએ છીએ.
રાજા તમે છો, પોતાની જુદા નથી, તમે રાજા છો, ક્ષેત્ર તમારું છે, તમારું ક્ષેત્ર અવકાશ માલિક, જગ્યાના માલિક તમે છો,
ક્ષેત્રના સત્તા તમારી.
આકાશની સત્તા તમારી. બધા નહીં ખાય બુદ્ધિ બધા પોતાને શું કરવાનું, શું વાત કરવાનું?
હમ.
તો તમે રહેનાર છો, તમારી મરજી છો, રહેનાર જીવનાર છો તો પબ્લિક છો, પબ્લિક છો રાજા છો.
બરોબર.
એક જણે ભગવાને કીધું કે તમારે મજા મજા છે, અમારે તકલીફ છે, આરો ખોટો રમે કેવું છે, તમારે બેસી જવાનું ખાલી.
આગળ મસાલો
એ કે અઘરું છે, એ અઘરું છે, બરાબર? બે ના લેવાય, મને બેહારો ને કઈ અમારે કરી જો અમને પડે તમને તો જોજો ભૂલ થાય નહીં. તારે હું બેસી જાઉં બેસી બોલવા જવાનું નહીં કરતું કે હા, એ બે બદલી કાઢ્યું, એટલે ભગવાન બનાવી કાઢ્યો, ભગવાન ભાઈ જતા રહ્યા,
જોવાનું જ ખાલી.
એક દિવસનો પ્રોગ્રામ.
બરાબર? અને કોકને પૈસાને કંઈક ભગવાન માગણી કરીએ છે, એ પેલા કંઈક ક્યાં કરવું કેમ ક્યાં ભગવાનને બીજું લઈ ગયો તો મારો પૈસા આવ્યા સારા લાગે તો લઈ ગયો ને, પેલો લઈ ગયો પેલા ભગવાન કીધે પૈસા. ભગવાન કે ક્યાં શું થયું? કે ક્યાં તારા હતા તારે વાંધા થયું? તો પેલો લઈ ગયો કેમ એમ લઈ ગયો? આ ના થવું જોઈએ, તારે જોવાનું જ હતું કે પ્રેરણા જ નહીં કરી હતી.
હા
એટલે કે તને આટલા પૈસા આલી તો તારે થાય, એને પૈસા આલ્યા તો થયું. તો પેલા પૈસાની જરૂર હતી કે ભાઈ મારા પૈસાની જરૂર છે તો કંઈક કરો. પેલાને એમ પ્રેરણા કરી, આમ પ્રેરણા કરી.
હા, પેલો મૂકી ગયો, પેલો લઈ ગયો.
તો પ્રેરણા કરી શું? તો કહીએ ને કે દરેક માણસ પોતે માગે છે કંઈ, કંઈક માગે છે, માગવામાં શું માગવું એને ખબર છે. મારા જેવો છે પ્રકાશ છે ને, જ્ઞાન છે, કોઈ ધન જોતું
હમ
અપેક્ષા છે ને,
હોય, કંઈ જોતું હોય, એ જ્ઞાન પ્રકાશ છે ને, એ જ્ઞાન પ્રકાશ ખબર મારા જેવો છે.
હમ
હવે ધંધો જોતો હોય, હવે કામ કેવું હોય તો જ્ઞાન પ્રકાશ કોમ થાય, જોતું એ જ્ઞાનથી થાય, બરાબર? તો નિશ્ચય થાય, તો એ એ નિશ્ચય તમારું કામ કરે. કેવું?
અપેક્ષાથી કામ નહીં થતું, નિશ્ચયથી થાય.
હા, નિશ્ચયથી થાય. ગોરા કુંભારને હાથ કપાઈ ગયા તો પેલા મજૂર આવ્યા કામ કરવા, ગધેડા લઈ, તમને રાખો ને, હું બધું કામ કરતો ખાવા આવી ગયો. પેલો તે માટી લઈ આવે, ગધેડા લઈ જાય પોતાના સાધને પોતાનું, ગધેડા પોતાના, માટી લાવે, શોધે, કાલવીન કરાય, પછી ચકડામાં ચાકમાં ઉતારે, પકવે, વેચે, પૈસા ના આવે, ખાવા મળે એકલું. બરાબર? તો કોણ કરતું બધું?
નિશ્ચય એનો ભગવાન
એ રીતે બરાબર? એ મનુષ્ય કાંઈ કામ કરતો એ કોકને વાતે વાતે ખબર પડી કે ભાઈ આના તો ભગવાન સિવાય કોઈ ના કરે, અને ભગત છે ને, એટલે ભગવાન એને કામ કરવું પડે. વાતો થોડી થવા માંડી એટલે ભગવાન લાગ્યું કે બધું આ ઘર ખુલ્લું પડી જશે, પડી જતા રહે. બરાબર? તો આ તો તમારું જે કામ થાય છે ને એ નિશ્ચય કામ કરાવડાવે. સારું થવાનું હોય ને એટલે કે આ કામ કરો થઈ જાય, તો તમને એ કામ થાય કે ના થાય? સારું થવાનું હોય, ખરાબ થવાનું હોય
હા. એ પ્રેરણા થાય, બુદ્ધિમાં એ પ્રેરણા થાય.
તો ખરાબ વિચાર ના થાય, નિશ્ચય જેવું થાય કે આ કરવાનું. તો ભગવાન અત્યારે નિશ્ચય બે આપણા જીવન ક્ષણે ક્ષણે કામ કરે, તમે નહીં કરતા. હું આ જીવન છે ને એ વિચાર નિશ્ચય ચાલે, બરાબર? આ વિચાર નિશ્ચય ચાલે છે. કોઈ વસ્તુ તમે નહીં કરી શકતા. તમે જે વિચારો છો ત્યાં ક્ષણા વડે કરો છો, તમારા નિશ્ચય છે. તમે શું છે ને રુચિ પ્રમાણે હમ કામ કરો, અહમ પ્રમાણે નિશ્ચય છે. શું થયું? રુચિ પ્રમાણે હમ કામ કરે, અહમ કામ કરવું છે નિશ્ચય ક્યાં ના કહેવાય?
કહેવાય.
રુચિ જે વિચારે છે એ જ્ઞાનથી વિચારે છે, પ્રકાશથી વિચારે છે, રુચિ જેવું છે. શું થયું? પણ ખોટીએ જે બનત કે ખોટીએ જડે આત્મા પર આત્મા રહું કોણ રહે?
વ્યક્તિ
એ પ્રકાશ, એના પ્રકાશથી તે બોલતા હોય, નિશ્ચય કરતા હોય, ક્રિયા કરતા હોય, બોલતા તો નિશ્ચયથી બોલતા હોય, વિચાર કરતા નિશ્ચયથી કરતા હોય, જે તને જડે.
હા, એ બરાબર છે. અન્વયપણું, અન્વયપણાને લીધે આ પ્રકાશથી આ જીવ જીવે છે, બીજું કંઈ નથી.
હા, બસ, બીજું કંઈ નહીં.
પણ તમે વ્યતિરેક રૂપે છો એનું ભાન કરવા માટે આ સત્સંગનું આ વાત છે, બરાબર?
આ વાત છે, સમજાયું.
કે તમારે આ
તો આનો અર્થ શું થયો? આનો અર્થ શું થયો કે તમે જ નિશ્ચય રૂપે અમારે આખું જે ચલો, તમે જ છો આખા દેહમાં.
બરાબર, આ ભગવાનની વાત કીધી ને મહારાજ તમે, કે તમે
વિચાર નિશ્ચય નહીં, તમે જ પોતે તમે જ પોતે ચલો, એવું થયું કે નહીં?
અજ્ઞાનતાથી.
અજ્ઞાનતાથી અહમના વાતના પ્રમાણે ચાલે છે. જ્ઞાનથી તમારા વડે એ કરે. હા, તમે હાજર છો તો તમારા વડે કામ કરે સાધનો, એવું થયું કે નહીં? તો તમે કોણ છો? વિચાર નિશ્ચય રૂપે છો. તો વિચાર રૂપે શા માટે કહેવાય? નિશ્ચય રૂપે શા માટે કહેવાય કે હજુ પ્રકૃતિને તમારે પોતાને મનાઈ જાય છે
હા, એટલે વિચાર રૂપે કહેવાય.
એટલે વિચાર રૂપે કહેવાય.
એટલે વિચાર કરીને વાત કરવી પડે.
ત્યારબાદ કરે એ ખ્યાલ આવી જાય તો નક્કરતા ખબર પડે કે આ તો પ્રકૃતિ સાધન છે મારી.
હમ.
અમે રાગ કેવું ક્યાં ખોયું? આ રાગ મારા ને એવું શું કહેવું પડે આપણે? છે જ નહીં તમારો તો ખાતરી થાય કે રાગ જ મારા વિશે નથી.
એ નિશ્ચય છે.
તો મમ્મો તો જે લાગે છે મારું લાગે છે, પરિવાર મારો લાગે છે, એ કેમ લાગતો હશે?
એવું ન લાગે.
એ ચોખ્ખું થઈ જાય પછી એક વાત નિશ્ચય પરિણામે કહેવાય. સાધના કરીએ ભગવાન પ્રસન્ન ત્યારે થાય, સાધના પૂર્ણ થાય ત્યારે.
પરિપક્વ થાય, પૂર્ણ થાય.
આ બધી આ જ્ઞાન છે ને પરિપક્વ એ સાધના કહેવાય. પણ કોનો કાંઈ નક્કી જેટલી હાજરી એટલી સાધના. કેવું?
જેટલી હાજરી એટલી પરિપક્વતા.
સાધના, સાધના હાજરી, સાધના જાગૃતિ. જાગૃતિ એટલે એવું ના પાડીએ જાગૃતિમાં તો ના લેવાય. અજ્ઞાન નથી, જ્ઞાન નથી, તમે છો એવું નક્કી થયું.
બરોબર મહારાજ.